સુરતમાં કોંગ્રેસ દ્વારા વિશાળ જનાક્રોશ રેલી. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને આજે સુરતમાં કોંગ્રેસ દ્વારા વિશાળ જનાક્રોશ રેલી યોજાઈ હતી. સુરત શહેર કોંગ્રેસ સમિતિના આયોજને યોજાયેલી આ રેલીમાં કોંગ્રેસના નેતાઓ, કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ દ્વારા જનાક્રોશ રેલી યોજાઈ હતી, જેમાં સરકારની નીતિઓ સામે કડક વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ રેલીમાં કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતા ઉપસ્થિત રહ્યા હતા. એઆઈસીસીના મહામંત્રી તથા જીપીસીસીના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા તેમજ વિધાનસભામાં વિપક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી રેલીમાં ખાસ હાજર રહ્યા હતા. જનાક્રોશ રેલી કતારગામ દરવાજાથી પ્રસ્થાન કરી સુરત મહાનગરપાલિકા ખાતે પૂર્ણ થઈ હતી. રેલી દરમિયાન કોંગ્રેસ કાર્યકર્તાઓએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા, લોકહિતના પ્રશ્નોને લઈ અવાજ ઉઠાવ્યો હતો. કોંગ્રેસ નેતાઓએ જણાવ્યું હતું કે આવનારી ચૂંટણીઓમાં જનતા સરકારને યોગ્ય જવાબ આપશે અને કોંગ્રેસ લોકોના પ્રશ્નો માટે સતત લડત આપતી રહેશે.
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી છેલ્લા કેટલાય વર્ષોથી સુરત મહાનગરપાલિકા અને ગુજરાતમાં રાજ કરી રહી છે, પ્રજાએ મત આપ્યા હતા વિકાસ માટે, પ્રગતિ માટે, સુખ માટે, શાંતિ માટે, મોંઘવારી નાબૂદ કરવા માટે, રોજગાર ઊભા થાય એના માટે. એટલે સમાજના સૌ વર્ગના લોકો સાથે મળી અને આ ભારતીય જનતા પાર્ટી પાસે અપેક્ષા રાખી રહી છે. પણ આજે આટલા લાંબા સમય પછી પણ પ્રજાને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. નાનામાં નાની બાબતો માટે સરકારી કચેરીઓથી માંડીને ધક્કા ખાવા અને ભ્રષ્ટાચારનો સામનો કરવો પડે છે. તેવા સંજોગોમાં પ્રજાના અવાજને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન થયું છે અને સુરત શહેર કોંગ્રેસ સમિતિએ આ આયોજન કરી અને પ્રજાના અવાજને બુલંદ કરી અમે પ્રજાની પડખે ઊભા છીએ, અમે એમની સાથે ઊભા રહ્યા છીએ, એ માટે અમે કટિબદ્ધ છીએ.
જન આક્રોશનો મતલબ?
જન આક્રોશ એટલે પ્રજાને જે મુશ્કેલીઓ પડી રહી છે, જે મોંઘવારી સહન કરવી પડે છે, જે બેરોજગારી છે, તમામ ક્ષેત્રે જે ભ્રષ્ટાચાર વધ્યો છે, શિક્ષણ અને આરોગ્ય જે મોંઘું થયું છે, જીવન જરૂરિયાતની ચીજો અને બધી બાબતમાં જે મુશ્કેલી પડી રહી છે, અને એટલા માટે પ્રજાની વાતને વાચા આપવા માટે એને જન આક્રોશના સ્વરૂપમાં કોંગ્રેસ પાર્ટી
આ રેલી ક્યાંથી ક્યાં સુધી જશે?
આ રેલી અહીંયાથી શરૂ કરી અને કોર્પોરેશન તરફ જશે.